માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ચાલી રહેલા સેવા પખવાડિયા અભિયાન અંતર્ગત આજે બે ઓક્ટોબર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી જયંતિ તેમજ પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી જયંતિના પાવન અવસરે ભરૂચ જિલ્લાના સ્ટેચ્યુ પાર્ક ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ તથા સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં સ્ટેચ્યુ પાર્ક ખાતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી તથા લાલ બહાદુર શાસ્ત્રીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનો દ્વારા ભારતને આત્મનિર્ભર બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો અને જનતાને સ્થાનિક અને સ્વદેશી ઉત્પાદનોનો ઉપયોગ કરવા અપીલ પણ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ આત્મનિર્ભર ભારત બનાવવા સ્વદેશી ઉત્પાદનનો ઉપયોગ કરી રાષ્ટ્રપ્રેમના સંદેશ સાથે સમાજમાં જનજાગૃતિ ફેલાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો અને ભારતને વધુ મજબૂત બનાવવા અપીલ કરી હતી.
આજે શ્રદ્ધેય રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે. સાથે દેશના પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગસ્થ લાલ બહાદુર શાસ્ત્રીની પણ જન્મજયંતિ છે. બંને મહાન આદર્શવાદી નેતાઓની જન્મજયંતિ નિમિત્તે એમને સત સત નમન, વિનમ્ર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા થયો છે. અને બંને મહાપુરુષોને જે સ્વદેશીના હિમાયતી હતા, આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સમગ્ર દેશને આત્મનિર્ભર ભારત માટેની જે અપીલ કરી છે, એના સાચા હિમાયતી ગાંધીજી અને શાસ્ત્રીજી હતા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ એમના કામોને સમગ્ર દેશ અપનાવે એ એમના કામ થકી એમને સાચી શ્રદ્ધાંજલિ સમગ્ર દેશને આપવાનો પ્રયાસ કર્યો છે. આપણે બધા પણ સ્વદેશી, વોકલ ફોર લોકલ અને આત્મનિર્ભર ભારતના અભિયાનને સફળ બનાવવા માટે આજે સંકલ્પ લઈએ અને ભારતને મજબૂત બનાવવાના કામમાં સાથે મળીને કામ કરીએ.
જ્યારે આ પ્રસંગે જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીએ કહ્યું હતું કે ગાંધીજી સ્વચ્છતા અને સમાજ સેવામાં લોકોને જાગૃત કરતા હતા. આપણે પણ તેમના માર્ગદર્શનમાં સ્વચ્છતા અને સેવા પર ભાર મૂકી દેશને સ્વચ્છ અને સુંદર બનાવવો પ્રયત્ન કરવો જોઈએ. કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, પાલિકા કારોબારી અધ્યક્ષ ધર્મેન્દ્ર પ્રજાપતિ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, કે જેમનો સત્તર સપ્ટેમ્બરે જન્મદિવસ હતો, એમના જન્મદિવસથી લઈ અને આજે બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ છે, લાલ બહાદુર શાસ્ત્રીજીની જયંતિ છે, તો એમના જન્મદિવસ સુધી સતત પંદર દિવસ સુધી સેવા પખવાડિયાના નામે સમગ્ર દેશભરમાં અનેક કાર્યક્રમો યોજાયા. આપણા ગાંધીજી કે જેમને અંગ્રેજોની સામે લડત આપી અને આપણા દેશને જે આઝાદી મળી, એમાં આપણા વીર શહીદો તેમજ ગાંધીજી, આ સમગ્ર ક્રાંતિકારી લોકોના યથાર્થ પ્રયત્નથી આઝાદી મળી. એ ઉપરાંત ગાંધીજી સ્વચ્છતાના પણ ખાસ ખૂબ જ આગ્રહી હતા, તો સ્વચ્છતાના પણ અનેક કાર્યક્રમો આજે ભારતભરમાં યોજાયા.
આપણા દેશના બીજા વડાપ્રધાન એટલે કે લાલ બહાદુર શાસ્ત્રી, એમનો પણ આજે જન્મદિવસ છે અને એમના ઉપલક્ષમાં પણ એમને સૌએ યાદ કર્યા, એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ લાલ બહાદુર શાસ્ત્રી એ પણ સ્વચ્છતાના હિમાયતી હતા, ગાંધીજીના ફોલોઅર્સ હતા અને ખૂબ જ સાદગીભર્યું જીવન જીવતા. એમના શાળાના અભ્યાસ દરમિયાન જ્યારે એમની પાસે નદી પાર કરવા માટે પૈસા નહોતા તો તરીને પણ નદી પાર કરી અને એ અભ્યાસ માટે જતા. એ ઉપરાંત જ્યારે એ વડાપ્રધાન હતા ત્યારે પણ એમનો કોટ ફાટલો હતો તો એને નવો નહીં લેતા એ કોટને રફુ કરાવીને પણ એ કામ ચલાવ્યું. એટલે ખૂબ જ સાદગીભર્યું અને ઓછામાં ઓછા ખર્ચાથી, ઓછાના ઓછા સાધનોથી કઈ રીતે આપણે જીવવું એ શીખ પણ આપણને એમના તરફથી મળે છે.